સુરતની ઉત્રાણ પોલીસે શ્રાવણીયો જુગાર રમતા 9 જુગારીઓને ઝડપી પાડી તેની પાસેથી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો. Surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોત તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2, અધિક પોલીસ કમિશનર ઝોન 5 અને મદદનીશ પોલીસ કમિશનર એલ ડિવિઝનની સૂચના મુજબ ઉત્રાણ પોલીસ મથકના પીઆઈ ડીયુ બારડ અને સેકન્ડ પીઆઈ એનજી પટેલની ટીમ પેટ્રોલિંગમાં હતી. બાતમીના આધારે ઉત્રાણ ઉમરા ગામ શુભ વિલા સોસાયટીની બાજુમાં આવેલ તુલસી આર્કેડ બિલ્ડિંગના બીજા માળે આવેલી ઓફિસમાં ચાલતા જુગારધામ પર દરોડા પાડ્યા. જુગારધામ ચલાવનાર આશુતોષ ઉર્ફે હર્ષિલ સિજોત્રા સાથે 9 જેટલા જુગારીઓ શ્રાવણીયો જુગાર રમતા પકડાયા હતા. પોલીસે જુગારીઓ પાસેથી અંગ ઝડતીના અને દાવ પરના રોકડા રૂપિયા, મોબાઈલ સહિત 2,69,000થી વધુની મત્તા કબજે કરી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.